હા હા, જો આવી ગયા. વરસાદ આવવાનો છે, ઘેરે વયા જાઓ, વરસાદ આવશે. બનાવવાનું છે તારે? હે, આવું ને આમ કરો કરો, હજી એકવાર કરો. હું તો જો ગમે ત્યારે. એ ભાઈ,
આરામ જ કરે, બીજું કઈ ન કરે.
આરામ આરામ છે હવે. આરામ કેટલો કરો? આરામ કરી કીધો થાકી ભાઈ.
એ ભાઈ, આ મોળા શું કરવા એટલે?
આ મોળા નહોતા લાવવાના હવે. આ મોળા મોળા લેવા, મોળા ઓલા મોળા લાવવાના હતા.
ના પાડી મેં મોળા લાવવા.
મારા કેમેરામેન જીગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. તો બધાને તમને બધાને પહેલા સૌથી પહેલા તો ગુડ આફ્ટરનૂન. ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે બહાર હતા દુકાને, કારણ કે જો લાઇટ વહી ગઈ છે. આજે છે શુક્રવાર, એટલે લાઇટ ગઈ છે. તો મેં કીધું કાંઈ નહીં, અમે 1 વાગી ગયો છે, તો આજે જમવા ઘરે વહેલા જતા આવી, તો જવું છે જમવા. અને પંખો બંખો બધું સાપું બધું બંધ કરી દીધી છે, કારણ કે જો અચાનક ઘરે જઈને લાઇટ આવી ગઈ હોય તો કેવરાવે એટલે. અને મારે જવાનું છે ભાદરોડ, કારણ કે જો ઓલા કાગળિયા તમને બતાવ્યા હતા આગળના વિડીયોમાં, એ ડોક્યુમેન્ટ લઈને જવાનું છે ભાદરોડ આપણે. તો ક્યાં ગઈ બધા કાગળિયા મેં આમાં નાખી દીધેલા છે હવે. તો એ કાગળિયા લઈને આપણે જવાનું છે ભાદરોડ, કારણ કે થોડું કામ છે એટલા માટે જવાનું છે. ને બુલેટ જો તડકાનું પડ્યું છે, તો હવે કઈ નહીં, પેલા ઘરે જતો જમતો અને જમીન પછી ભાદરોડ નીકળું. તો પાછું અહીં દુકાન આવવું પડશે કાગળિયા ડોક્યુમેન્ટ લેવા માટે. તો ડોક્યુમેન્ટ લઈ જાય પાછો દુકાન આવીને, અને પછી હું જઈશ પાછો ભાદરોડ. અને અહીંયા થોડું કામ છે એટલે ભાઈબંધને ફોન કરી દીધું કે વાંધો નહીં, આવ્યું કામ થઈ જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો કઈ નહીં ફેમિલી, ભૂખ લાગી છે ફટાફટ તો પેલા જમી આવી. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણી ચેનલ પર જે નવા આવ્યા છે તો નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ વિડીયો જોજો, મજા. તો જો દોસ્તો, અત્યારે ભાદરોડ આવી ગયા છે ને થોડું કામ હતું, તમને આગળ કીધું હતું, તો કામના લીધે આવ્યા હતા આપણે ભાઈબંધની શોપ ઉપર આવ્યા છે. અને થોડું કામ હતું, હવે એ કામમાં તો હવે થાય એવું છે નહીં પાછું. કેમ જો અમારે કૌશિકભાઈ બેઠા છે, કઈ છે કૌશિકભાઈ? મજામાં? કૌશિક સાહેબ અરે પાસે આવ્યા હતા આપણે, પણ હવે અમારું કઈ કામ કર્યું નહીં હવે. તો ઘડીક બીજું તો હું સોડા કૌશિકભાઈ મગાવી છે, તો કૌશિકભાઈની સોડા પીને પછી નીકળીશું. અને હજી છે થોડું ઘણું કામ હજી ભાદરોડમાં, એ એક બે કામ પતાવવું, બેંકમાં જવાનું છે, બેંકનું કામ છે, બેંકનું કામ પતાવી લઈએ અને પછી નીકળી જઈશું, એવું છે હવે. તો કૌશિક મજામાં?
એકદમ મજામાં.
કામ તો કર્યું ને હું મજામાં. એટલે
તારે લઈને આવવું જોઈએ ને, પછી ક્યાંથી થાય?
તો આમ થોડું મને ધક્કો થોડો કર્યો ત્યારે
તારે હટ ઉતાવળ કે કરી જ લેવું છે, એમ તો થોડું થાય.
આને ઉભો કરીને આને ઉભો કરીને આમ જાય
એને કઈ નથી.
અને કઈ નથી, કઈ વહી ગઈ એવું. આને અલગ આખો દી હું તો ગમે ત્યારે. એ ભાઈ,
આરામ જ કરે, બીજું કઈ ન કરે.
આરામ આરામ છે હવે. આરામ કેટલો કરો? આરામ કરી કીધો થાકી ગયા ગયા.
બહુ ભેગું ન કરે, બહુ ભેગું ન કરે.
કેટલું ભેગું કર્યું તો
લાટ ભેગું કર્યું, હવે નથી ભેગું વધારે કરવું.
ભેગું થઈ ગયેલું છે એમને. સાજુ કરો, લગ્ન નથી કરવાના હવે?
નહીં, લગ્ન કરીને ક્યાં જાવું? પવિત્રા કરવી.
પછી લગ્ન કરે કેમ લાગે? આ
ઈ તો ઓલા કે મન મેં લડ્ડુ ફૂટા એમ
બધા કરે એટલે ઈચ્છા તો હોય પણ કરે પણ કઈ ન હોય કે ખાવો પડે.
બધા કરે એટલે કરે જ તે ને. લાડવો બધાએ ખાધો એટલે ખાવો પડે એમ, બરોબર?
પણ આ તો હું છે થોડોક આપણી સામે એમ લાગે
એટલે એમ કહે છે કે લગ્ન નથી કરવા, પણ છોકરી મળી હોય તો કોઈ મૂકે નહીં, બરોબર?
મૂકે નહીં. મનમાં તો ઘણી ઈચ્છા છે. હે જો દાંત કાઢે છે, ઘણી લવ મેરેજ કરવાના છે એટલે ભાઈને લવ મેરેજ કરવાના.
લાવો એનું કામ.
શરમાઈ ગયા, શરમાઈ ગયા, લવ મેરેજ કરે એટલે શરમાઈ ગયો.
એટલે આપણે યુટ્યુબમાં હું આવું.
તો કઈ નહીં દોસ્તો, છે થોડું ઘણું કામ બતાવી ફેમિલી, તો બને રહેજો આપણા બ્લોગમાં ને પછી નીકળીએ હવે. જો દોસ્તો, 4 વાગી ગયા એટલે આપણે ગમે અહીંયાથી ઘરે આવી ગયા પાછા. તો ઘરે આવી ગયા હતા ને આ સામાન લાવેલા હતા ને, તો થોડોક બધું સાઈડમાં મૂકવાનું હતું. હવે જે બધી પાઇપો ભૂંગળીના છે, મોટા મોટા પાઇપ ભૂંગળીના, એ કારણ કે બહાર પાછળ ખાડકો ગાળેલો છે ને, તો બતાવું તમને. જો અહીંથી જઈને તો ખાડકો જો દેખાય તમને. જો આ ખાડકો ગયો, તમને કીધું હતું ને કે ખાડકો ગાળવાનો, તો આ ખાડકો ગાળી નાખ્યો છે અને ઈટો આ ભૂંગળા નાખવાના છે, એટલે આવડા ઈટો પડી છે અહીંયા બધી. અને અહીંયા જે ખાડકો ગાળ્યો છે, તો તમને અગાઉમાં કીધું હતું આપણે કે ખાડકો ગાળવાનો હતો, તો જેસીબીથી ગાળી નાખેલ છે. અને હવે આ ભૂંગળા વડા લાવેલા છે, એ ભૂંગળા અહીંયા મોટા ભૂંગળા છે, તમને બતાવું સાઈઝમાં. તો અહીંથી છે એક અવડા સુધી ભૂંગળા છે બધા, અને ઓલા સામે પડ્યા ઈ. અને આ છે એ તો બાથરૂમની અંદરની ભૂંગળીઓ છે નાની નાની. તો ભાદરોડથી આવી ગયો ડાયરેક્ટ, ભાદરોડથી પછી હું ઘરે જ આવી ગયો ડાયરેક્ટ. હું દુકાન નથી જાઉં, ખાલી પાણીની બોટલ લેવા માટે દુકાને ગયા હતા, પછી ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા. કારણ કે આ બધી રિક્ષા આવી હતી એટલે બધું સામાન ઉતારવાનો હતો. હું સામાન ઉતારીને પછી વી આવું, તો સામાન ઉતારી દીધો છે ને હવે આગળ 6 વાગશે એટલે 6:30 થાય, રીલ્સ બનાવવા જવાનું છે. હમણાં તો આપણે કોમેડી રીલ્સ બનાવી છે, એટલે કોમેડી રીલ્સ બનાવવાની છે, કાંઈ નક્કી ન કયું બનાવવાનું એવું છે. તો મજા આવી ગઈ, થોડું કામ હતું ભાદરોડ એટલે ગયા હતા. તો કાંઈ નહીં દોસ્તો, ઘરે મમ્મીને કીધું હતું કે કોફી બનાવી નાખો, તો કોફી બની ગઈ છે. અને કોફી પીને પછી હવે નીકળીએ આપણે દુકાને. અને આજે આ સામાન થોડો ઘણો સાઈડમાં મૂકવાનો છે, મૂકી દઉં અને પછી જઈએ આપણે દુકાને. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને જોઈ રાખજો આગળ. તો જો કોફી બને છે એટલે હું ઘડીક બેઠો ને આ મોઢે લગાવી દીધું છે કવરનું લાંબુ, કારણ કે તડકાથી બહાર આવ્યો છે તડકે લઈ, તો ગરમી લાગી, મતલબ બહુ મોઢું તપતું હતું એટલા માટે કવરનું લાંબુ લગાવી દીધું છે. કવરના લાંબેથી શું છે ઠંડક રહે એવું. અને ઘણી વાર હું લગાવું છું તો મોઢે કવરનું લાંબુ લગાવેલું છે. અને હજી કોફી બનાવતા હતા મારા મમ્મી, હું કોફી બનાવે છે તો ત્યાં સુધી ઘડી કાંઈ બેઠો. અને ઓલા ભૂંગળા જોવા લાવેલા છે તે આ મકાને અહીંયા નીક બનાવેલી છે. અહીંથી આ ઈટું બીટું બધું કાઢી નાખે છે અને આ જે પાછળના ભાગના બાથરૂમ બનાવેલા છે અને અંદરના અંદર છે, તો આ નીક છે અહીંથી ને અહીંથી નાખવાના છે એ ભૂંગળા આ બાથરૂમમાં. તો એને નાની ભૂંગળી છે એ મોટા બાથરૂમના છે અંદરના. અને આ રીતના કંઈક છે. અને આ બધો ગાળ કાઢ્યો, કાલ રાતે જ બધું આ સાફ સફાઈ કરી છે એવું છે. તો અહીંયા બધો પવન આવતો તો સારો, હું કહું ઘડીક ભૂંગળા નાખવાના છે, ક્યાં બેસું અને કવરનું લાંબુ લગાવી દઉં તો મોઢું બળતું બંધ થઈ જાય એવું છે. તો કોફી બનાવે છે મમ્મી અને કોફી બની જાય પછી કોફી પીને પાછું આવશે દુકાને. હજી બેઠો આવ્યો કે ઘરાકના ફોન આવી ગયા કસ્ટમરના કે ક્યારે આવશે, મેં કીધું થોડીક વાર લાગશે આવું, તો એની રાહ છે, મતલબ ઘરાકને રાહ છે આપણી, તો હું કોફી પીને પછી નીકળીએ. તો જો આવી રીતની કંઈક નીક છે ને આવી રીતનું કંઈક કામ કરવાનું છે, તો હજી કંઈક બાકી છે. તો કંઈ નહીં, હજી આગળ જેમ જેમ થાય એમ તમને.
તો જો અત્યારે 6:30 થઈ ગયા છે, વરસાદ આવવાનો છે, કંઈક વાતાવરણ થઈ ગયું, આવી રીતનું વાદળા થઈ ગયા છે અમારે. એટલે એ ક્યાં છે બેટા? વેદુ, વરસાદ આવવાનો છે, વરસાદ આવશે બેટા, વરસાદ આવશે. જો આવી રીતના કંઈક વાદળા બહુ થઈ ગયા છે, વાતાવરણ સારું. હા હા, જો આવી ગયા. વરસાદ આવવાનો છે, ઘેરે વ્યા જાઓ, વરસાદ આવશે. હાલ આપણે અંદર વ્યા વરસાદ નો, હાલો આપણે અંદર વ્યા જઈએ વરસાદ. હાલો વરસાદ આવશે બેટા, વરસાદ આવશે હમણાં આગળ. હલો જો ભાઈ ની બધા આમ રમે છે. એ અહીંયા શું કરો? હાલ આપણે અંદર વ્યા જઈએ. હાલો વરસાદ આવવાનો છે, આપણે અંદર વ્યા જઈએ, ગાડી પડી ને અહીંયા. તો અત્યારે વાગ્યા છે 6:30, ત્યાં વરસાદ આવવાનો એવું વાતાવરણ થઈ ગયું છે કે આવું ને હવે એની રીલ્સ ઉતારવી, પણ વરસાદ પડે છે તો ફોન ઉપર વરસાદ ભીનો, ઓલા સોરી ફોન ઉપર પાણી પડે છે. તો અત્યારે આપણે હવે જવું છે દુકાને. દુકાન આવું પડે તારે? હવે દુકાન આવવાનું છે તારે? હે આવું ને? આમ કરો કરો, હજી એકવાર કરો. તો કઈ નહીં ફેમિલી, વિનર જો બ્લોગ બને. હવે અત્યારે વાગી ગયા 6:30 અને હવે જઈએ આપણે દુકાને. વરસાદ જેવું થઈ ગયું છે તો બધું વસ્તુ સામાન મૂકવાનું સાઈડમાં એટલે આવ્યા હતા અને ફોન બદલે છે, છાંટા આવે. તો જો દોસ્તો અત્યારે વાગ્યા છે 8:30 અને બહુ વરસાદ પડી ગયો છે, બહુ એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો વિક્રમભાઈની ડેરી આવ્યા છે, આપણે બાજુમાં દુકાન છે, બાજુમાં વિક્રમભાઈની ડેરી છે. વિક્રમભાઈ બધું સરખું લેવા મળ્યા છે, કારણ કે અમારે કરવાનો છે નાસ્તો અને હવે લાગી છે ભૂખ. અત્યારે 8:30 થયા અને ઘરે જવાનું છે, ટાઈમ હજી બહુ વાર, તો 10 વાગે ઘરે જવાનું છે ફેમિલી. અને તો આપણો બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો છે આજે. તો મને લાગ્યું કે નાસ્તો કરો, કેમ પણ વિક્રમ નાસ્તો કરી લેવાના ભાઈ? તો અમારા વિક્રમભાઈ ને બેને નાસ્તો કરવો છે.
જલ્દી જલ્દી ભાઈ, આવો બધા નાસ્તો કરવા.
તો હવે એમ આવો, તમે પણ પધારો, તમે આવશો ત્યાં સુધી પૂરું થઈ જાય. આ કેમ આ તો મોળા ઓલા લેવા હોય, આ મોળા નહોતા લાવવાના, હવે આ મોળા ભૂંગળા લેવા, મોળા ઓલા મોળા લાવવાના હતા.
એ ભાઈ, આ મોળા શું કરવા પડે? ના પાડી મેં મોળા લાવવા.
મારા કેમેરામેન જીગાભાઈ છે અત્યારે પણ મોળા ભૂંગળા મગાવ્યા અને આવા લેવા. તો જો અમે અત્યારે કંઈક આવા નાસ્તા કરી છે. તો કઈ નહીં ફેમિલી, તો આપણી ચેનલ પર નવા આવ્યો છે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યારે ફટાફટ પેલા આપણે ખાઈ લઈએ, કેમ ખાઈ લેવું ને હવે? કઈ નહીં ફેમિલી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
બસ નાસ્તો કરી.
અત્યારે એટલું.